કીડીઓ એક મહેનતુ જંતુ હોવા ઉપરાંત હિન્દુ ધર્મમાં તેને ભગવાન વિષ્ણુનો એક ભાગ પણ માનવામાં આવે છે. જી હા, હિન્દુ ધર્મમાં બધા જીવોને દેવી દેવતાઓનો ભાગ માનવામાં આવે છે. તેથી તેમની સેવા કરવાથી અને તેમને ભોજન કરાવવાથી સૌભાગ્ય મળે છે. તો ગ્રહોની અને દેવી દેવતાઓની કૃપા માટે કઈ કઈ સામગ્રીથી કીડિયારું પૂરવું જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજ્જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તશ તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. bhakti sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો વિષય જે છે એ વિષય છે કિડીયારું પુરવાથી પુણ્યની પ્રાપ્તિ. કિડીયારું પુરવાથી પુણ્યની પ્રાપ્તિ. આમે આપણે બધા સૌ જાણીએ છીએ કે અબોલા પ્રાણીને જ્યારે ખવડાવવાથી ભગવાનની કૃપા મળે છે. અબોલા જીવોનું ધ્યાન રાખવાથી એના આશીર્વાદ મળે છે. પશુ પક્ષી હોય કે કીડીઓ હોય, તો આજનો મારો વિષય જે છે કેવલ કીડિયારું પૂરવા વિશેનો આજનો વિષય છે. ઘણી વખત આપણે જોઈએ છીએ તો ઘણા બધા લોકો એવા સજ્જન હોય છે કે જે લોકો જીવ ઉપર દયા હોય છે, પક્ષીઓમાંનું ધ્યાન રાખતા હોય છે, નાની નાની કીડીઓનું ધ્યાન રાખતા હોય છે. પણ તમને એક વાત કહી દઉં કે કીડિયારું પૂરવાથી બીજા પણ ઘણા ફાયદા થાય છે. કેમ કે દરેક વસ્તુની સાથે ગ્રહો પણ એની સાથે જોડાયેલા છે. આજે હવે હું તમને જે કીડિયારું પૂરવાની જે વાત કરીશ ને એવી રીતે બતાવીશ કે જેનાથી પાછા એના લાભ પણ થતા હોય છે. જેમ કે નવ ગ્રહો છે તો નવે નવ ગ્રહોનું અલગ અલગ એક દ્રવ્ય હોય છે. જેમ કે સૂર્ય ભગવાન માટે ખાસ કરીને ઘઉંની રોટલી આપણે બનાવીને દાન કરીએ ત્યારે સૂર્યની કૃપા મળે, અથવા દ્રાક્ષ અર્પણ કરીએ તો સૂર્યની કૃપા મળે. ચંદ્રદેવ માટે સાકર હોય છે, મંગલદેવ માટે ગુડ કહેતા ગોળ હોય છે, બુધદેવ માટે ખાસ કરીને મગ હોય છે, બૃહસ્પતિ ગુરુદેવ માટે ઘી કહેતા આજ્ય ઘી અને ચણાની દાળ હોય છે, શુક્રદેવ માટે પણ અક્ષત હોય છે, શનિદેવ માટે કાળા તલ હોય છે, રાહુદેવ માટે ટોપડું હોય છે અને કેતુ ગ્રહ માટે દાડમ હોય છે. દરેક ગ્રહોના અલગ અલગ દ્રવ્ય હોય છે જે એ ગ્રહોને બહુ પ્રિય છે.
દરેક ગ્રહોને અલગ અલગ ધાતુ પણ પ્રિય હોય છે. કોઈને સોનું ગમે, કોઈને ચાંદી ગમે, શનિદેવને લોખંડ ગમે, રાહુદેવને કાંસુ ગમે, એમ ધાતુ પણ અલગ અલગ ગ્રહોને પ્રિય છે. નંગની વાત કરીએ તો સૂર્યદેવને માણેક, ચંદ્રદેવને મોતી, મંગલદેવને પરવારું, બુધદેવને પન્ના, એમ દરેક ગ્રહોને અલગ રત્ન પણ એમણે પ્રિય હોય છે. તો અહીંયા આજે આપણે એક એવું કાર્ય કરીએ કે જેનાથી અબોલા જીવોનું પણ પેટ ભરાય અને સાથે સાથે તમારી જન્મ કુંડલીમાં તે ગ્રહો પણ બલવાન થાય. તો આજે તમારે શું કરવાનું છે અને કઈ રીતે કરવાનું છે અને એનાથી કયો ગ્રહ તમારો બલવાન થશે તે બધો જ ઉપાય અને જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. દર્શક મિત્રો, તમારે ખાસ કરીને શું કરવું? પહેલું તો રાહુદેવ, રાહુદેવનું આવે છે સૂકું કાચલું, જે આપણે ટોપરું હોય ને, ઘણી વખત નારિયેળની અંદર પાણી સુકાઈ જાય એટલે સૂકું કાચલું હોય છે અને એ કાચલું જે છે એ રાહુદેવનું પ્રતીક ગણવામાં આવે છે. તો તમારે કીડિયારું પૂરવું હોય ત્યારે એક સૂકું કાચલું તમારે લેવાનું છે. અને હવે એનાથી ફાયદો શું? તો આ દ્રવ્ય તમે લીધું, જેને કહેવાય આપણે ટોપરું કહીએ, પાણી હોય એને લીલું ટોપરું કહીએ અને પાણી સુકાઈ જાય એટલે સૂકું ટોપરું કહીએ. તો બને ત્યાં સુધી સૂકું ટોપરું લેવાનો પ્રયત્ન આપણે કરીશું. અને એ રાહુદેવ, તો રાહુદેવથી જીવનમાં શું થાય? તો કે ઘણા લોકોના રાહુ જેની જન્મ કુંડલીમાં અશુભ હોય ને એના ઘરની અંદર ઝઘડા બહુ થાય. જે લોકોને વારંવાર એક્સિડન્ટ થતા હોય, દુર્ઘટના થતી હોય, નાની નાની વાતમાં ઝઘડા થઈ જતા હોય, અથવા શરીરની અંદર વાત કરીએ તો જે લોકોને હાડકાની બીમારી બહુ રહેતી હોય, વારંવાર વારંવાર ફ્રેક્ચર થતા હોય, બી ટ્વેલ્વની તકલીફ આવતી હોય, તો સમજવાનું કે તે વ્યક્તિની જન્મકુંડલીમાં રાહુ જેનો કમજોર હોય એના હાડકાં કમજોર હોય. અને રાહુ અશુભ હોય એટલે દિમાગની અંદર ખાસ કરીને ગુસ્સો બહુ આવતો હોય, સંબંધો બગડી જતા હોય અને મોટી મોટી તકલીફો. રાહુ ખરાબ હોય ને ખાસ કરીને મોટી મોટી, ખાસ કરીને વાદ વિવાદ, ઝઘડા, જેલ, મારામારી, પોલીસ ખાતું, આ બધી વસ્તુમાં કેસો થવા, આ બધી વસ્તુ સમજવાનું રાહુનું પ્રતીક છે. અને રાહુદેવને શાંત કરવા હોય તો આપણે રાહુદેવની પૂજા કરતા હોઈએ છીએ અથવા ટોપરું, સૂકું ટોપરું હવનમાં આપણે હવે આહુતિ આપતા હોઈએ છીએ. પણ અહીંયા આપણે આહુતિ નથી આપવાની, અહીંયા આપણે કીડીઓને ખવડાવવા માટે આ ટોપરાનો ઉપયોગ કરીશું. કેમ કે ઉપાયો ઘણા બધા છે રાહુદેવના, પાઠ કરી શકાય, હવન કરી શકાય, પૂજા કરી શકાય, જપ કરી શકાય. પણ આજનો આપણો ઉપાય જે છે કીડીઓ માટે ખાસ કરીને, તો અહીંયા કીડિયારું પૂરતી વખતે પહેલાં તમારે એક સૂકું ટોપરું લેવાનું છે અને એની અંદર છિદ્ર, છિદ્ર કહેતા એમાં કાણું કરવાનું છે. એટલે રાહુદેવનું અહીંયા એક દ્રવ્ય આવી ગયું. હવે તમારે લેવાનો છે લોટ.
ઘઉંનો લોટ લઈ શકાય. હવે ઘઉંનો લોટ તમારે લેવાનો છે. હવે ઘઉંનો લોટ એ કયા ગ્રહનું પ્રતીક છે? તો ઘઉંનો લોટ જે છે ભગવાન સૂર્યદેવનું પ્રતીક ગણવામાં આવે છે. સૂર્યની પીડા હોય ત્યારે ખાસ કરીને આપણે કહેતા હોય, સૂર્ય અને મંગળની પીડા હોય ત્યારે આપણે કહીએ ભાઈ રોટલીની અંદર ગોળ મૂકીને ગાયને ખવડાવવાનું આપણે કહેતા હોઈએ છીએ. કેમ કે સૂર્ય અને મંગલ, મંગલ એટલે ગોળ અને સૂર્ય એટલે લોટ. તો અહીંયા તમારે થોડો લોટ લેવાનો છે અને લોટનો ઉપાય આની અંદર કરશો જેનાથી તમારી કુંડલીમાં સૂર્ય બલવાન થાય છે. અને સૂર્ય બલવાન થાય તો શું? તો સૂર્ય એવું કહેવાય છે કે મનુષ્યનું will power મજબૂત કરે છે અને એનાથી આગળ નેત્ર સંબંધી એટલે આંખોના રોગોને આંખોની તકલીફોમાંથી મુક્તિ આપે છે સૂર્યદેવ. તો એક દ્રવ્ય આપણે થોડું લેવાનું છે લોટ સૂર્યદેવ માટે. બીજા નંબરે એ લોટમાં નાખવાની છે બુરુ ખાંડ. હવે અહીંયા ખાંડ એને સંસ્કૃતમાં કહેવાય શર્કરા. સાકરમાંથી સાકર અથવા ખાંડ એને લઈ શકાય. એટલે બુરુ ખાંડ એ ખાસ કરીને લેવાની. અને બુરુ ખાંડ કેમ કે નાની હોય એટલે કીડીઓને ખાવામાં ઈજી રહે, તો બુરુ ખાંડ તમારે લેવાની. હવે રહી વાત બુરુ ખાંડ અંદર આ દ્રવ્ય અંદર જોડે ભેગું કરવાનું છે, તો એનાથી તમને ફાયદો શું? તો એનાથી ચંદ્ર તમારી જન્મ કુંડલીમાં ચંદ્ર ખરાબ હોય તો એ ચંદ્ર મજબૂત બને છે. અને ચંદ્ર મજબૂત બને તો શું થાય? ચંદ્ર એટલે માઇન્ડ પાવર, યાદ શક્તિ. જેનો ચંદ્ર સારો હોય ને એ વ્યક્તિને યાદ બહુ વધારે રહેતો હોય. પણ જેનો ચંદ્ર થોડો અશુભ હોય, ડાઉન હોય અથવા નીચનો હોય અથવા કોઈ ગ્રહ સાથે દૂષિત હોય તો એ લોકો ખાસ કરીને ભૂલકનો સ્વભાવ બહુ થતો હોય. પછી આખી રાત વિચારો ચાલુ ચાલુ ઘણાને રહેતા હોય. હું નીંદર આંખ મતલબ નીંદ આવતી ના હોય અને આંખ બંધ કરીને સૂઈ જવાની કોશિશ કરે તો મગજ ચાલુ ચાલુ રહેતું હોય, તો સમજવાનું તે વ્યક્તિની કુંડલીમાં કેમદ્રુમ દોષ હોય અથવા ચંદ્ર અશુભ હોય. તો એને અહીંયા ચંદ્રદેવનું દ્રવ્ય જેને સાકર બુરુખાંડ કહેવામાં આવે છે, થોડી એમાં બુરુખાંડ આપણે લેવાની છે. આ ત્રણ દ્રવ્ય થયા, પહેલું સૂકું કાચલું, પછી બુરુખાંડ અને લોટ, ત્રણ વસ્તુ આવી. ચોથા નંબરની વસ્તુ મંગલ. મંગલનું દ્રવ્ય પણ તમે લઈ શકો. મંગલમાં આવે છે ગુડ. ગુડ કહેતા ગોળ. તો થોડો ગોળને લઈને એને સમારીને થોડો ગોળનો ટુકડો પણ અંદર મૂકવાનો. કેમ કે ગોળ જે છે મંગલદેવનું પ્રતીક ગણવામાં આવે છે. હવે મંગલદેવ કોને નડે? તો ઘણા વ્યક્તિઓના લગ્ન જીવન જ્યારે લગ્નમાં આપણે કહીએ ભાઈ આને મંગલ છે, અને મંગલ કરે અમંગલ, નામ મંગલ છે પણ અમંગલ કરે છે. અને મંગલદેવનું મંગલત્વ પ્રાપ્ત કરવું હોય તો ગુડ કહેતા ગોળનો ઉપાય કરવામાં આવે છે. તો અહીંયા આપણે કીડિયારુના જે દ્રવ્ય ભેગા કરીએ છીએ એમાં થોડો ગોળની માત્રા પણ અંદર મૂકીશું. સાથે સાથે થોડું ઘી, એક ચમચ ઘી પણ એની અંદર નાખીશું. કેમ કે ઘી જે છે એ દેવગુરુ બૃહસ્પતિનું ગણવામાં આવે છે. તો ઘીનો ઉપાય કરવાથી, ઘી થોડું નાખવાથી ગુરુ બલવાન થાય અને ગુરુ બલવાન થાય તો શું થાય? યશ, માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. બીજા નંબરની વસ્તુ જોડે જોડે અહીંયા શનિદેવનું પણ આપણે દ્રવ્ય લઈશું, કેમ કે અત્યારે હાલ જોવા જાય તો શનિદેવમાં પણ ઘણા બધા રાશિઓમાં પનોતી આપણે જોઈએ છીએ. તો ઘણા વ્યક્તિઓને શનિ મહારાજની પનોતી હોય તો એના માટે કાળા તલ, થોડા કાળા તલનું દ્રવ્ય પણ લેવું અને એ દ્રવ્ય લેવાથી શનિ મહારાજની કૃપા મળે છે. બીજું મિત્રો, એની સાથે સાથે સફેદ તલ પણ તમે થોડા લઈ શકો છો. સફેદ તલ એ મહાલક્ષ્મીનું પ્રતીક ગણવામાં આવે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિના ઘરે હવન થાય અને હવનની અંદર જો વધારે પડતી આહુતિ, મતલબ હવનના પણ ઘણા બધા સામગ્રી હોય, હવન સામગ્રી હોય, જવ હોય, તલ હોય, ભાત હોય, ઘી હોય, પણ શાસ્ત્ર એવું કહે છે કે જો તલ વધારે માત્રામાં હવનમાં આહુતિ આપવામાં આવે ને તો એના ઘરે લક્ષ્મી આવે છે. અને જે લોકો વધારે જવ હોમે છે તો એના ઘરમાં દરિદ્રતા આવે છે. મતલબ હવનમાં જવ હોમવા પણ ઓછા લેવા અને તલ વધારે લેવા, કેમ કે તલ આપવાથી સફેદ તલની આહુતિથી લક્ષ્મીજીની કૃપા મળે છે. તો અહીંયા આપણે શું કરીશું, એક પાત્રની અંદર આ બધા દ્રવ્ય ભેગા કરવાના, જેમાં એક સૂકું કાચલું લેવાનું, એની અંદર છિદ્ર કરવાનું, પછી એક બીજા પાત્રની અંદર લોટ લેવાનો, એની અંદર થોડી બુરુ ખાંડ નાખવાની, એની અંદર કાળા તલ મૂકવાના થોડા શનિદેવ માટે, એની અંદર સફેદ તલ લેવાના અને થોડુંક એક ચમચ ઘી અંદર પધરાવવાનું, થોડોક ગોળ એની અંદર સમારી દેવાનો. અને આ બધી વસ્તુને આપણે ચૂરણ ભેગું કરીને પછી જે એ સૂકું કાચલું છે એની અંદર તમારે બધું ભરી દેવાનું. અને એ બધું એની બરાબર ભર્યા પછી જ્યાં ઝાડું હોય, પીપળાનું ઝાડ હોય અથવા બીજા કોઈ વૃક્ષ હોય, એ વૃક્ષની આજુબાજુમાં થોડોક અડધો ખાડો કરવાનો અને અડધું એને ત્યાં દબાઈ દેવાનું જમીનમાં. અને આ રીતે ત્યાં મૂકીને ખાલી એક જ વસ્તુ બોલવાનું, સર્વે ગ્રહ શાંતિ કરા ભવંતુ, સર્વે ગ્રહ શાંતિ કરા ભવંતુ. ખાલી આટલું બોલવાથી બધા જ ગ્રહો તમારા શાંત થાય છે. કેમ કે આજે એક નાનકડા ઉપાયની અંદર ગ્રહોના આશીર્વાદ પણ મળે છે. અને બીજા નંબરની વસ્તુ, જે અબોલા પ્રાણી હશે એના તમારા આ એક ઉપાયથી હજારો કીડીઓના પેટ પણ ભરાય છે. અને ત્રીજા નંબરની વસ્તુ, જ્યારે પરોપકારની ભાવના જ્યારે મનુષ્ય રાખતો હોય ત્યારે એની ઉપર ઈશ્વરના આશીર્વાદ પણ ચોક્કસ રહેતા હોય છે. તો મારો જે ઉપાય જે છે આજનો, એ ઉપાય કરવાથી ગ્રહ પણ સારા થશે, ભગવાનની કૃપા પણ મળશે અને અબોલા જીવો પણ આશીર્વાદ આપશે. અને હંમેશા મનુષ્ય જન્મ જ્યારે મળ્યો હોય, કેમ કે ચોર્યાસી લાખ યોનિના ફેરામાં એક વખત આપણે પણ કીડી બન્યા હોય, એક વખત આપણે પણ હાથી બન્યા હોય, દરેક જીવોમાં ફરતા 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 મનુષ્ય યોનિમાં આપણે આવીએ છીએ, આવું ગરુડ પુરાણ કહે છે. અને હંમેશા હું વાત કરું છું કે હું જે કહું છું તેનું પ્રમાણ શાસ્ત્રમાં હોય છે અને જે હોય છે તે જ હું આ ટીવીના માધ્યમથી કહેતો હોઉં છું.
તો ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવે છે કે ચોર્યાસી લાખ યોનિનો ફેરો છે, એમાંથી એક વખત મનુષ્ય અવતાર મળે અને મનુષ્ય અવતાર મળ્યા બાદ આપણે હંમેશા, કેમ કે આ મનુષ્ય અવતાર બને એટલે વ્યક્તિ સ્વાર્થી વધારે બને છે. હા, સ્વાર્થ ભલે હોય પણ પરમાર્થ હોવો જોઈએ. તમે બીજાનું પણ થોડું વિચારો. એક એકદમ તમે ધન માટે થોડું કમાવો છો, દોડધામ કરો છો, પણ એનો થોડોક ભાગ હંમેશા કોઈ જીવો પાછળ તમે વાપરશો ને તો તમારું ધન જે છે એ ધનનું શુદ્ધિકરણ થાય છે. બાકી આખી જિંદગી કમાયા હોય ને છેલ્લે કંઈક એવી તકલીફ આવી જાય બધા પૈસા જતા રહે તો શું કરવાનું? પણ જ્યારે આવું પુણ્ય કરતા હોય ત્યારે ઈશ્વરના આશીર્વાદ, એ જીવોના આશીર્વાદ આપણને મળતા હોય છે. અને હું જે વાત કરું છું તેનાથી પાછા શાસ્ત્રમાં પણ આ બધા જ દ્રવ્યો સાથે ગ્રહોનો પણ કનેક્શન હોય છે. તો આપણે જે વ્યક્તિને ગ્રહોની એંગલથી ચાલવું હોય તો એ આ દ્રવ્યનો પણ ઉપાય કરી શકે, અને જેના બધા જ ગ્રહો કદાચ સારા પણ હોય પણ છતાંય આ ઉપાય બધા જ એટલે કરવાના, કેમ કે દરેક વ્યક્તિ કરવાથી દરેકના જીવનમાં પુણ્યની પ્રાપ્તિ થાય. અને થોડો સમય આપણે ચોક્કસ આ બધી વસ્તુમાં પણ કાઢવો જોઈએ. અને આ ઉપાય ખાસ કરીને ચૈત્ર મહિનો ચાલે છે એટલે ચૈત્ર મહિનામાં આ મહિનામાં વિશેષ કરવામાં આવે છે. આમ તો રોજ કરો તો વિશેષ સારું છે, પણ આવા ચૈત્ર મહિનામાં, વૈશાખ મહિનામાં વિશેષ કરો તો એ વધારે ફાયદો હોય છે. તો દર્શક મિત્રો, આજે bhakti sandesh કાર્યક્રમના માધ્યમથી મેં સુંદર મજાનો તમને ઘરેલું ઉપાય બનાવ્યો છે, બતાવ્યો છે અને શ્રેષ્ઠ ઉપાય બતાવ્યો છે. અને આવી જાણકારી હંમેશા હું bhakti sandesh કાર્યક્રમમાં કહેતો રહીશ. કાર્યક્રમ સારો લાગે તો હંમેશા આપ જોતા રહેજો અને દરેક લોકોને આવી સચોટ માહિતી માટે આપ પણ એ લોકોને પણ જાણકારી આપજો કે bhakti sandesh કાર્યક્રમની અંદર જે જાણકારી મળે છે જીવન માટે હંમેશા કલ્યાણકારી હોય છે. દર્શક મિત્રો, હવે તમે મને આપી દો રજા. જય ભગવાન.